અમારી નરી આંખે અમે જોયો છે આટલા આટલા છોકરાઓ હતા બે ચાર લેડીઝ હતી બાજુ ને ઉપરથી મારો કર્યો છે તમે જોઈ શકો છો અમારી ગાડી ઉપર હજી પથ્થર પડ્યા છે ને નીચે પર પથ્થર પડ્યા છે તો અમે સામે દોડતા દોડતા ઓ બાજુ ગયા ઉપર ઓ બાજુ ચડ્યા બે ચાર છોકરાઓ અમારા એ લોકો છોકરાઓ સામે અવાજ દીધો તો અહીંયાથી ત્રણ ચાર જણા આ બાજુ હતા એ ભાગી ગયા ને પછી પોલીસ આવી પોલીસ આવી એટલે પોલીસ તપાસ કરવા ગઈ જાય આ બાજુ આ બાજુ થી બધા ભાગી ગયા છે નુકસાનમાં એટલે સાહેબ કાચ ઉપર તમે જોઈ શકો છો પથ્થર પડ્યા છે ને બીજા પટમાં પડ્યા છે તો આટલો સારો હતો કે અમે હજી થોડા છેટા હતા ને અમે જોઈ ગયા પથ્થર મારો ચાલુ થયો એના ભેગો જ ને અમે દૂર હટી ગયા ને પછી જે અમને અમે રાડા રડ કરી તો એ લોકો ત્યાંથી ભાગી ગયા સાહેબ એમાં એવું લાગી રહ્યો છે કે આ ક્યાંક યોજના જે એક આખી ગોઠવાઈ રહી છે કે હરમેશ હિન્દુના તહેવારો આવે ત્યારે આ વસ્તુને ટાર્ગેટ બનાવીને આપણા હિન્દુના તહેવારો ઉપર જ આ પથ્થર મારો થાય છે ને સરકાર ને અત્યારે હું વિનંતી કરીશ કે જ્યાં પણ આવા ધાર્મિક પ્રોગ્રામો થાય છે તો કઈક કડક એક્શન લેવો તમે જે વિસ્તારના લોકો જે આવો પથ્થરમારો કરે છે મીડિયા તો આપણે જોઈએ જ સુરત સુરતના કે સારા એવા મેથી પાક ચખાડ્યા છે પણ જાહેરમાં એ લોકોને લટકાવો કે ખ્યાલ પડે કે આ વસ્તુ કરવી કેમ છે એમ